હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માર્ગશીર્ષ પૂર્ણિમા ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો અત્યંત દુર્લભ મોક્ષદયાની યોગ બનવા જઈ રહ્યો છે. આ બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તરફથી અપાર આશીર્વાદ લાવશે. આનાથી ફક્ત નાણાકીય કટોકટી જ નહીં, પરંતુ આ પાંચ રાશિઓના જીવનમાં મુશ્કેલ સમયનો પણ અંત આવશે. મિત્રો, આ પૂર્ણિમા તમારા જીવનના આનંદમાં વધારો કરશે. આ રાશિઓને પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, માર્ગશીર્ષ પૂર્ણિમાને શાસ્ત્રોમાં અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ રાત્રે બ્રહ્માંડની દૈવી ઉર્જા સક્રિય થાય છે અને જ્યારે આ દિવસે અનોખો વિષ્ણુલક્ષ્મી યોગ બને છે, ત્યારે તે વધુ શુભ બને છે. આ યોગ ધન, સુખ, સમૃદ્ધિ, સારા સ્વાસ્થ્ય, નવી તકો અને માનસિક શાંતિ જેવા આશીર્વાદ આપે છે. વધુમાં, આ પૂર્ણિમા પાંચ ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન વિષ્ણુ તરફથી વિશેષ આશીર્વાદ લાવશે, જેનાથી અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે, તકોના નવા દરવાજા ખુલશે અને પારિવારિક જીવનમાં સંવાદિતા વધશે. તો પ્રિય લોકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આજની માહિતી ફક્ત નાની નહીં હોય, પરંતુ તમારા જીવન પર ઊંડી અને ચમત્કારિક અસર કરશે. હા મિત્રો, આ વર્ષે માર્ગશીર્ષ પૂર્ણિમા પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આવે છે. આ તિથિ દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને ભગવાન ચંદ્રદેવને સમર્પિત છે. આ દિવસે આ દેવતાઓની પૂજા કરવાથી માનસિક શાંતિ, મુક્તિ અને નાણાકીય સમૃદ્ધિ મળે છે. વધુમાં, આ પૂર્ણિમા દિવસે ભક્તિભાવથી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અને જરૂરિયાતમંદોને ખોરાક અને પૈસાનું દાન કરવાથી પણ સકારાત્મક ઉર્જા આવે છે. આ દિવસે દીવા દાન કરવાથી તમામ અવરોધો દૂર થાય છે તેવું માનવામાં આવે છે. જ્યારે વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી તરફથી ઝડપી આશીર્વાદ લાવે છે. વધુમાં, નેવું વર્ષ પછી આ માર્ગશીર્ષ પૂર્ણિમા મોક્ષદાયિની યોગનું નિર્માણ કરવા જઈ રહી છે. પાંચ ડિસેમ્બરે ગુરુ મિથુન રાશિમાં વક્રી થશે. પાંચ ડિસેમ્બરની રાત્રે ચંદ્ર પણ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આનાથી મિથુનમાં ગજકેસરી યોગ બનશે, જેને મોક્ષદયન યોગ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ જ્યોતિષશાસ્ત્રમાં સૌથી શક્તિશાળી યોગોમાંનો એક છે અને તેનું નિર્માણ કેટલીક રાશિઓમાં અત્યંત શુભ પરિણામો લાવી શકે છે.
આ રાશિના જાતકો તેમના અંગત જીવન અને કારકિર્દીમાં સકારાત્મક ફેરફારો જોશે. ચાલો આ રાશિઓ વિશે વધુ જાણીએ. પરંતુ વિડિયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય શ્રી હરિ વિષ્ણુનો આદરપૂર્વક જાપ કરો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને મીઠી લાઇક આપો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહો. તો ચાલો તે પાંચ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓનું વિશ્લેષણ શરૂ કરીએ. નંબર એક વૃષભ છે. વૃષભ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે નેવું વર્ષ પછી માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે મોક્ષદાયિની રાજયોગની રચના વૃષભ રાશિના જાતકો પર દેવી લક્ષ્મીના આશીર્વાદ લાવશે, જે તેમને ખાસ કરીને ધન્ય બનાવશે. વૃષભ રાશિના જાતકો માટે માર્ગશીર્ષ પૂર્ણિમાનો આ સમય તેમના કારકિર્દી અને ભાગ્ય માટે અત્યંત શુભ રહેશે. જે લોકો લાંબા સમયથી રાહ જોવાતી નોકરી અથવા પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તેઓ હવે તેનું ભાગ્ય બનાવી ચૂક્યા છે. દેવી લક્ષ્મી અને ચંદ્રદેવના આશીર્વાદથી તમને નવી તકો મળશે. નોકરીમાં રહેલા લોકો પાસે પણ પ્રમોશન અને માનદ વેતનની શક્યતા રહેશે. વ્યવસાયમાં રહેલા લોકોને અચાનક નાણાકીય લાભ થશે અને બાકી રહેલા પ્રોજેક્ટ્સ પૂર્ણ થશે. વિદેશ વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ખાસ સાબિત થશે. નેવું વર્ષ પછી માર્ગશીર્ષ પૂર્ણિમાના દુર્લભ સંયોગને કારણે માર્ગશીર્ષ પૂર્ણિમાની રાત્રિ વૃષભ રાશિમાં સંપત્તિ અને સમૃદ્ધિ લાવશે. જો તમારા પર દેવું છે તો તે ધીમે ધીમે ઉકેલાઈ જશે. તમે કોઈ મોટો મિલકતનો સોદો કરી શકો છો. વધુમાં, વૃષભ રાશિના જાતકો માટે આ સમય પરિવારમાં ખુશી અને સુમેળ લાવશે. તમારા પરિવારમાં ચાલી રહેલા કોઈપણ સંઘર્ષમાં સુધારો થશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ પ્રાપ્ત થશે. લગ્ન માટે લાયક લોકો માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. ઘરે લગ્ન જેવા શુભ પ્રસંગો યોજાશે. નવા મહેમાન, બાળક અથવા જીવનસાથીનું આગમન આનંદદાયક વાતાવરણ બનાવશે. પરિણીત લોકો માટે આ તેમના જીવનસાથી સાથેના સંબંધોને ગાઢ બનાવવાનો સમય છે. જો તમારા લગ્ન લાંબા સમયથી અટકેલા હોય તો માર્ગશીર્ષ પૂર્ણિમાના આ શુભ દિવસ પછી તમને તમારા ઈચ્છિત જીવનસાથી મળવાની શક્યતા છે.
હા મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વૃષભ રાશિના લોકો માટે પણ આ ખૂબ જ ખાસ સમય છે. ચંદ્રના કિરણો તમારા શરીરમાં નવી ઉર્જા અને તાજગી પ્રદાન કરશે, જે લાંબા સમયથી ચાલતી બીમારીઓથી રાહત આપશે. માર્ગશીર્ષ પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં રાખેલો પ્રસાદ ખાવાથી તમારા શરીરને મજબૂતી મળશે અને તમારા મનને શાંત થશે. માનસિક તણાવ, ચિંતા અથવા હતાશાથી પીડાતા લોકોને રાહત મળશે. બીજા નંબરે સિંહ છે. સિંહ રાશિના જાતકોને જાણ હોવી જોઈએ કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે નેવું વર્ષ પછી બનેલો આ મોક્ષદાયિની યોગ તેમના જીવનમાં એક સુવર્ણ અધ્યાય ખોલશે. હા મિત્રો, આ રાશિના જાતકોને દેવી લક્ષ્મી અને ચંદ્રદેવના વિશેષ આશીર્વાદ મળશે. આ સમય સિંહ રાશિના જાતકો માટે તેમના કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ ભાગ્યશાળી રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને હવે જે પ્રમોશન અથવા પ્રમોશનની રાહ જોવાઈ રહી છે તે મળશે. હા મિત્રો, સરકારી નોકરીઓ માટે તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે પણ આ ખૂબ જ શુભ સમય છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય ઉદ્યોગપતિઓ માટે નાણાકીય લાભ અને વિસ્તરણ લાવશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો આ ખૂબ જ સારો સમય છે. નસીબ તમારા પક્ષમાં છે, તેથી તમે જે પણ કરશો તેમાં સફળતાની ખાતરી રહેશે. હા મિત્રો, માર્ગશીર્ષ પૂર્ણિમાના આ રાજયોગ સિંહ રાશિના જાતકો પર ધનની ભરમાર લાવશે. અટકેલા પૈસા પાછા મળશે, રોકાણો નફો આપશે અને કૌટુંબિક સમૃદ્ધિમાં વધારો થશે. આ રાશિના લોકો અચાનક ધનના આગમન માટે તૈયાર છે. જો લાંબા સમયથી કોઈ પૈસા અટવાયેલા હોય તો તે હવે સરળતાથી પાછા મળી જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ખજાના હંમેશા ભરેલા રહેશે. મિત્રો, સિંહ રાશિના જાતકો માટે આ સમય પરિવારમાં સુખ, શાંતિ અને સુમેળ લાવશે. મિત્રો, તમને તમારા માતાપિતા તરફથી આશીર્વાદ મળશે અને ઘરમાં નવા શુભ પ્રસંગો બનશે. પરિવારોમાં તણાવ કે મતભેદ હવે સમાપ્ત થશે અને સંબંધો ફરી જીવંત થશે. મિત્રો, લગ્નયોગ્ય વ્યક્તિઓને સારા લગ્ન પ્રસ્તાવો મળશે. ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. હા મિત્રો, નેવું વર્ષ પછી માર્ગશીર્ષ પૂર્ણિમાના રોજ મોક્ષદાયિની યોગની રચના સાથે આ સમય પરિણીત લોકો માટે તમારા જીવનસાથી સાથેના મધુર સંબંધોને વધુ મજબૂત બનાવશે. જો તમારા લગ્નજીવનમાં કોઈ અવરોધો હતા તો માર્ગશીર્ષ પૂર્ણિમા પછી તે અવરોધો દૂર થશે.
હા મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સિંહ રાશિના જાતકો માટે આ સમય અનુકૂળ છે. ચંદ્રના કિરણો તમારા જીવનમાં નવી ઉર્જા અને શક્તિનો સંચાર કરશે. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમને હવે રાહત મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે નેવું વર્ષ પછી માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે બનેલા મોક્ષદાયિની યોગને કારણે સિંહ રાશિના લોકોના નક્ષત્રો ઉગવા જઈ રહ્યા છે. હા મિત્રો, ત્રીજા નંબરે તુલા રાશિ છે. તુલા રાશિના જાતકોને જાણ હોવી જોઈએ કે નેવું વર્ષ પછી બનતો આ દુર્લભ મોક્ષદાયિની યોગ તુલા રાશિના જાતકો માટે કોઈ અલૌકિક આશીર્વાદથી ઓછો નથી. દેવી લક્ષ્મી અને ચંદ્રદેવના આશીર્વાદ આ રાશિઓ પર વરસવાના છે. પરિણામે માર્ગશીર્ષ પૂર્ણિમા તુલા રાશિના જાતકો માટે ભાગ્ય લાવવા માટે તૈયાર છે. વધુમાં દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ માર્ગશીર્ષ પૂર્ણિમા તુલા રાશિના જાતકો માટે ભાગ્ય ઉન્નતિનો સમય છે. જો તમે લાંબા સમયથી તમારી કારકિર્દીમાં સંઘર્ષ કરી રહ્યા છો, તો હવે તમને નવી દિશા અને તકો મળશે. ખાસ કરીને નોકરી કરતા લોકો માટે ઉચ્ચ પદ અને સન્માનની શક્યતા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય વેપારીઓ અને વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે અત્યંત ફાયદાકારક રહેશે. નવા કરાર અને વિદેશી વેપાર પણ શક્ય છે. તમારો આત્મવિશ્વાસ અને સખત મહેનત તમને નોંધપાત્ર તકો લાવશે. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ માર્ગશીર્ષ પૂર્ણિમા તુલા રાશિના જાતકો માટે સંપત્તિનો વરસાદ લાવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે, તો તમને તે પાછા મળશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. જેમણે લાંબા સમયથી મિલકતમાં રોકાણ કર્યું છે અથવા રોકાણ કર્યું છે તેમને હવે લાભ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ખજાના ભરાઈ જશે અને તમને સમૃદ્ધિ મળશે. પરિવારમાં વિવાદો અને તણાવનો અંત આવશે અને ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ માર્ગશીર્ષ પૂર્ણિમા તમને ભાગ્યના અમૃતથી ભરી દેશે. હા મિત્રો, માર્ગશીર્ષ પૂર્ણિમાનો ઉપાય તુલા રાશિના લોકો માટે વિશેષ આધ્યાત્મિક લાભ લાવે છે.
આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તેમજ શનિદેવને ખાસ પ્રાર્થના કરવી જોઈએ. શુક્ર તુલા રાશિનો શાસક ગ્રહ છે અને આ દિવસે લક્ષ્મી અને શુક્રનું અદ્ભુત જોડાણ થશે. નંબર ચાર, ધનુ. ધનુ રાશિ હેઠળ જન્મેલા લોકોને જણાવી દઈએ કે આ દુર્લભ નેવું વર્ષનો અમૃત મોક્ષદાયીની રાજયોગ ધનુ રાશિ માટે સુવર્ણ ખજાનાથી ઓછો નથી. આ રાશિને દેવી લક્ષ્મી અને ચંદ્રના વિશેષ આશીર્વાદ મળવાના છે, જે તમારા જીવનના દરેક પાસામાં પ્રગતિ અને સફળતા સુનિશ્ચિત કરશે. માતા દેવીના આશીર્વાદથી આ માર્ગશીર્ષ પૂર્ણિમા ધનુ રાશિ માટે કારકિર્દીના દૃષ્ટિકોણથી એક અદ્ભુત સમય છે. હવે તમે જે નોકરી અથવા વ્યવસાય સાથે લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છો તેમાં સફળતા પ્રાપ્ત થશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને સન્માન મળશે, સાથે સાથે નવી તકો અને તેમના કાર્ય માટે પ્રશંસા પણ મળશે. વ્યવસાય અથવા વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય નાણાકીય લાભ અને વિસ્તરણ લાવશે. વિદેશ વેપાર ખાસ કરીને ફાયદાકારક રહેશે. નસીબ તમારી બાજુમાં હોવાથી તમે નિર્ભયતાથી સૌથી મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકશો અને સફળતા પ્રાપ્ત કરી શકશો. હા મિત્રો, ધનુ રાશિ માટે આ માર્ગશીર્ષ પૂર્ણિમા સંપત્તિ વૃદ્ધિ અને સમૃદ્ધિનો સમય છે. અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા હોય તો તે પાછા મળવાની સંભાવના છે. તમને જમીન, મિલકત અને અન્ય સંપત્તિ સંબંધિત લાભો પણ પ્રાપ્ત થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ખજાના ક્યારે ખાલી નહીં રહે. રોકાણ કરવા માટે પણ આ શુભ સમય છે. ખાસ કરીને માર્ગશીર્ષ પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં ચઢાવવામાં આવતા પ્રસાદથી સંપત્તિમાં અમૃત જેવો વધારો થશે. ધનુ રાશિ માટે આ સમય તમારા પરિવારમાં ખુશી અને સુમેળ લાવશે. પરિવારમાં શુભ ઘટનાઓ બનશે, જેમ કે લગ્ન, બાળકનો જન્મ, પ્રવેશ માટે વિનંતી અને તમને તમારા માતાપિતાના આશીર્વાદ અને તમારા ભાઈ બહેનોનો ટેકો મળશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જો લાંબા સમયથી કૌટુંબિક વિવાદ ચાલી રહ્યો હોય તો તે સમાપ્ત થશે અને પ્રેમનું વાતાવરણ પ્રવર્તશે. ધનુ રાશિ માટે પ્રેમની દ્રષ્ટિએ આ ખૂબ જ ખાસ સમય છે. જેમણે પહેલા ગુપ્ત પ્રેમ સંબંધ રાખ્યો હતો તેઓ હવે ખુલ્લામાં આવશે અને પરિવારની મંજૂરી મેળવશે. પરિણીત લોકો માટે આ તેમના જીવનસાથી સાથે સુમેળભર્યા સંબંધ કેળવવાનો સમય છે. કોઈપણ મતભેદો અથવા અંતર દૂર થશે અને સંબંધ વધુ ગાઢ બનશે. વધુમાં, અપરિણિત વ્યક્તિઓને પણ તેમના ઇચ્છિત જીવનસાથી મળવાની શક્યતા છે.
હા મિત્રો, નેવું વર્ષ પછી વર્ષનો છેલ્લો પૂર્ણિમો તમારા સ્વાસ્થ્ય માટે શુભ આશીર્વાદ લાવશે. માર્ગશીર્ષ પૂર્ણિમાનો આ સમય ધનુ રાશિ માટે ફાયદાકારક છે. ચંદ્રના કિરણો તમારા મનમાં શાંતિ અને તમારા શરીરમાં નવી ઉર્જા લાવશે. મિત્રો, માર્ગશીર્ષ પૂર્ણિમાનો આ દિવસ ધનુ રાશિ માટે આધ્યાત્મિક જાગૃતિનો દિવસ છે. આ રાશિનો સ્વામી ગ્રહ ગુરુ છે, જે જ્ઞાન અને ધર્મનો કારક છે. તેથી આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની સાથે ગુરુ બૃહસ્પતિની પણ પૂજા કરવી જોઈએ. માર્ગશીર્ષ પૂર્ણિમાની રાત્રિ ધ્યાન અને ભક્તિમાં વિતાવવાથી તમારા જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને દૈવી આશીર્વાદ આવશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આભાર મિત્રો.